કેશોદના મઢડા ખાતે દર્શન બાદ Keshod કાર્યકર્તાએ સંમેલન સંબોધ્યું. પોરબંદર બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયા કેશોદમાં કાર્યકર્તાઓને સંબોધન કર્યું. Keshod ખાતે પોરબંદર બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાનો પ્રવાસ કાર્યક્રમ અંતર્ગત એક કાર્યકર્તા સંમેલન ઔદિચ્ય બ્રાહ્મણ ખાતે બપોરના 4:30 વાગ્યે યોજવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તાલુકા અને શહેરના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને મનસુખભાઈ માંડવિયાનો કાર્યકરો ભવ્યાતિભવ્ય સન્માન કર્યું હતું. આ તકે મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકરોને સંબોધન કરતા પોરબંદર બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં દરેક કાર્યકર સાથે છેલ્લા ઘણા સમયથી સંપર્કમાં છું અને મને મારા કામ અને મારા સ્વભાવથી લોકો મને સારી રીતે ઓળખે છે, ત્યારે મને પરિચય અહીં આપવો પડે તેમ નથી. ત્યારે તમામ કાર્યકરોને એક જ અપીલ છે કે તમારા વિસ્તારમાંથી વધુમાં વધુ લીડ મળે તેવી અપીલ કરવા અને આપ સર્વેને મળવા માટે આવ્યો છું તેમ જણાવી આ તકે કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. તો બીજી તરફ આ તકે ઉપસ્થિત જિલ્લા ભાજપના પ્રમુખે મનસુખભાઈ માંડવિયાને 50,000ની લીડ કેશોદમાંથી મળે તેવી કાર્યકરોને અપીલ કરી હતી. તો આ કાર્યક્રમ દરમિયાન મીડિયા માટેની કોઈ બેઠક વ્યવસ્થા તો કરવામાં આવેલ નહોતી, પરંતુ મીડિયા સાથે ધક્કામુક્કી થતી પણ જોવા મળી હતી અને પ્રથમ સોશિયલ મીડિયા દ્વારા આમંત્રણ પણ આપવામાં આવેલ હતું અને બાદ મીડિયાને માઇકમાં બહાર જવા પણ જણાવ્યું હતું.